નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મુળીના ઠાકોર સાહેબ સાથે બનેલી ઘટના વિશે. શ્રી માંડવરાયજી દાદાની મહેરથી એ મૂળીના પરમાર રાજપૂતો નેકી ટેકી સાથે એ મૂળી 24નું રાજ મૂળી ઠાકોર સાહેબ વખતસિંહજી પ્રજાપાલન અને પશુપાલન સાથે રૂઢી રીતે નિભાવી રહ્યા હતા. પહેલાના રજવાડાના સમયમાં રાજા વિદ્વાન પંડિતો, શૂરવીર યોદ્ધાઓ, સમૃદ્ધ વેપારીઓ તથા વિશિષ્ટ કળા કૌશલ્ય ધરાવતા કારીગરો, લોક કલાકારોને પોતાના રાજ્યની વૃદ્ધિના હિતાર્થે નિમંત્રીને એ જમીન, જાગીર તથા વિશેષાધિકાર આપી વસાવતા હતા. મોરી શાખાના રાજપૂતોને 16 સાતી જમીન આપીને એ પોતાની પાસે જ વસાવ્યા હતા, જેથી મોરી અને પરમારોનો સ્નેહ દિન પ્રતિદિન વધી રહ્યો હતો. મૂળી ઠાકોરને ઉગમણું વઢવાણ, આથમણું ચોટીલા અને ઓતરાદા થાન વિસ્તારની જાગીર લખતર ઠાકોરની. આ ત્રણેય દિશાના રજવાડા સાથે મિત્રતાના સંબંધ પહેલેથી રહેતા હોવાને કારણે એ દિશા તરફની કોઈ ચિંતા રહેતી નહીં. એ સમયે મૂળી ઠાકોર પાસે બગલાની પાંખ જેવા ધોળા બળદની જોડી હતી. ત્રિશૂળના ડાબા જમણા ફણા જેવા શિંગડાધારી તથા ધોળી મખમલી ઝૂલ હંમેશા પીઠ પર શોભે છે અને શંકરના પોઠિયા જેવી ખૂંદવાળા જાણે એ વિશ્વકર્માએ પોતાના હાથોરસ પાણથી ધડ્યા ન હોય એવા રૂપાળા બળદની જોડને વેલડામાં જોડી હોય ત્યારે જોનારા લોકોની નજરો એ બળદ સામે ચોંટી રહેતી અને પૂરી ચોવીસીમાં વખાણ થતા કે બળદ તો કંઈક જોયા, પણ મૂળી ઠાકોર જેવા બળદોની જોડ હજુ જોવામાં આવી નથી. મૂળીથી દક્ષિણ દિશા તરફ જતા પહેલું ગામ સિદ્ધસર આવે. સિદ્ધસરની સીમમાં મૂળીથી યુવાન જીવુભા મોરી સાતી લઈને વહેલી સવારે ખેતર ગયા હતા. બપોરનો સમય થતા એમના બાપુ જેઠુભા એ ઘોડી પર સવાર થઈને દીકરાનું ભાત લઈને એ સિદ્ધસરની સીમ બાજુના ખેતરે ગયા ત્યારે જીવુભા સામા શેઢે સાતી હાંકતા હતા. ઊંચો હાથ કરીને જેઠુભાઈએ કહ્યું કે સાતીનો આંટો વળીને આવું છું. જેઠુભાઈએ ઘોડીને લીમડાના છાયે બાંધી ત્યાં જીવુભાઈ આવીને બાપુને જય માતાજી કહી પૂછ્યું, બાપુ આપે શું કામ આંટો કર્યો? બીજા કોઈની હારે ભાત મોકલી દેતું હતું ને? જેઠુભા કહે, મને ક્યાં ડાયરામાંથી સમો મળે છે, પણ ઘણા દીથી આ દશની સીમ જોઈ નહોતી એટલે થયું કે ચાલો ભાત લઈને જાઉં અને સીમમાં નજર કરતો આવું. જીવુબાએ સાતી સાથે બાંધેલી માટીની ભંભલીમાંથી એ પાણી બાપુને આપ્યું અને પોતે પણ પીધું અને બળદની કાંધેથી જોહરું ઉતારી એ બળદને વિહામો ખાવા લીમડા હેઠે બાંધી રાખ્યા.
હજી ભાત છોડવાની તૈયારી કરે ત્યાં પાછળ મૂળીના માર્ગથી એ ધૂળની ડમરી ઉડતી આવતી દેખાણી. નજીક આવતા જોયું તો બળદની જોડ ભાલાની અણીએ હાંકતા એ ઘોડે સવારો જોયા. જેમ જેમ નજીક આવતા ગયા એમ પાછળ ઉડતી ધૂળમાં આગળ ઉતાવળે ખદતા બળદ ઓળખાણા કે આ તો મૂળી ઠાકોરના બળદ, પણ આમ કાંઈ હંકાય? પાછળ ભાળાવાળા સવારોને જોતા જવુભા સમજી ગયા. સામે દોડીને હાથ ઊંચા કરી પડકાર્યા અને કહ્યું કે મૂળી ઠાકોરના બળદોને આમ હાંકીને ક્યાં લઈ જાઓ છો? ઘોડે સવારો કહે, બળદ આરે મૂળી ઠાકોરનું નામ પણ લઈ જઈએ છીએ. જીવુભા કહે, અમે બાપ દીકરાનો ભેટો થયા પછી જો બળદ જવા દઈએ તો પહેલું અમારું નાક જાય. મરદના દીકરા હોય તો ઊભા રહો. સામે ઘોડે સવારોએ પણ કીધું કે પાણીવાળા હોય તો વાહે આવજો. કહેતા આગળ વેગથી બળદ અને ઘોડાને હાંકવા લાગ્યા. જીવુભા દોડતા આવી બાપુને કહે, બાપુ, એ ઠાકોરના બળદ હાંકીને જાય છે. જેઠુભાને દાઢીમાં ધોળા આવી ગયા હતા. વાત સમજતા વાર ન લાગી અને મૂળીના પરમારોના સાથેનો નાતો માથા સાટે પણ નિભાવવાનો વખત આવી ગયો એ સમજી ઘોડીએ પલાણ થયા. ભાત દેવા માટે આવ્યા હતા, તેથી ધીંગાણામાં કામ આવે એવા હથિયાર હારે લીધા ન હતા. જીવુભાઈએ સાતીના એ રપટાની રાંપ કાઢી અને સાતી સાથે બાંધેલી કુહાડી છંડતી જેઠુભાને હાકલો માર્યો કે ઘોડી પાછળ બેલાડ ચડી જા. પાછળ જીવુભા ઘોડી પર સવાર થઈ ગયા. ઘોડીને એડી મારી બળદિયા લઈ જનાર વાહે ઘોડીને વેતી કરી. જોત જોતામાં જાતવાન ઘોડીએ આગળ જતા સવારો સાથે ભેટો કરાવી દીધો. પાસે પહોંચતા જ પાછળ બેઠેલ જીવુભાઈ ઠેક મારીને એ નીચે ઉતરી એ બળદિયાના નાથ મોરડા પકડી લીધા. બળદના મોઢા દખણથી ઉત્તર દિશા તરફ મૂળીના માર્ગે વાળી દીધા અને વીજળી જેવી રાંપ લઈ થાજો, વીજળી જેવી રાંપ લઈ અને થાજો માટી કહી બે હાથથી રાંપ સમણવા લાગ્યા. જીવુભા જમીન પર અને જેઠુભા ઘોડી પર મરણિયા થઈને લડી રહ્યા હતા. સામેના પક્ષે મૂળીના ઠાકોરના બળદ લઈ જઈ નાક વાઢવાનું સપનું ભારે પડી રહ્યું હતું. જમીનથી ઘસાઈને વીજળી જેવી થઈ ગયેલ એ ચમકતી રાંપના ચમકારા બોલતા હતા. પાસે જવાની કોઈની હિંમત ન હતી. હવે ભાગી ભડનો દીકરો કહી જતા જતા એ છૂટા ભાલાનો ઘા એ જીવુભાની પીઠ પર કર્યો.
ભાલાનો ઘા વધી ગયો, પણ રાપના ટેકે જીવુભા ઊભા રહી ગયા. ઘોડે સવારોના ઘોડાએ એમની વાટ લદઈ જેઠુભા ઘોડેથી નીચે ઉતરવા જતા હતા ત્યાં જીવુભાઈએ કહ્યું, બાપુ ઉતરશો નહીં, તમે બળદને મૂળી ભેગા કરી દો. હું રહું કે ન રહું પણ માંડવરાયજીએ આપણું નાક રાખી દીધું હો. જય માતાજી બોલતા એ જીવુભા રાંપનો ટેકો છોડી નીચે ભોય પર પડી ગયા. પ્રાચીન દુહાની સાર્થકતાની એ પ્રતીતિ અન્ય આ પ્રસંગ પરથી થાય છે. પાણી મત જાજો પાવળું, લોહી ભલે જાય લખ, કાયા જાજો અમારી સામટી, પણ નાક મ જાજો નખ. આ બાજુ જેઠુપાને પણ પેટના પડખામાં એ ઘા વધી ગયા હતા. એમણે પાઘડીના બુકાનેથી ખેસ છોડી પેટ પર ભેટની જેમ કઠણ વીંટાળી દીધો. બળદને આગળ કરી વાંહે ઘોડી હાંકી મૂળીની બજારે લોહી લુહાણ હાલતે નીકળતા એ બજાર ઊભી થઈ ગઈ. એ માંડવરાયજીના મંદિરે આવતા જ એ દ્રશ્ય જોતા જ પરમાર ડાયરો ઊભો થઈ ગયો. જેઠુભા ઘોડીની નીચે ઉતરતા લથડિયું આવતા પડે એ પહેલા મૂળી ઠાકોરે બથમાં લઈ લીધા. કણસતા અવાજે કહ્યું, માંડવરાયજીએ આપણું નાક રાખ્યું છે. કણસતા કંઠે ટૂંકમાં વિગતે વાત કરી કહ્યું, બાપુ મારો દીકરો એ સિદ્ધસરને મારણે રણ પડ્યો છે, એ માર્ગે રણ પડ્યો છે, હું બળદ પુગાડવા સાટું જ આવ્યો છું. એમ કહેતા જ ભેટ છોડતા જય માતાજી કહી એ જેઠુભાઈએ પ્રાણ છોડી દીધા. મૂળી ડાયરાના મુખેથી શબ્દ સરી પડ્યો, રંગ રજપૂત. મૂળી ઠાકોરે જે વિશ્વાસથી જમીન જાગીર આપીને વસાવ્યા હતા તેનું ઋણ બાપ દીકરાએ પોતાના પ્રાણ અર્પણ કરીને પણ રણમાં વટ રાખી દીધો. રાખ્યો હોય જેણે હેતથી અદેકરા દીધા હોય માન, ગુણલા એના ન ભૂલીએ ભલે દેવા પડે પંડના પ્રાણ. જેના બદલામાં મૂળી ઠાકોરે એમના વારસદારોને બીજી રણવટના બદલામાં એ જમીન ભેટ આપી. રાજપૂતોની મર્દાનગીની યાદી કાયમ રાખી અને મૂળી માંડવરાયજીના એ મંદિરના ઉગમણા દ્વારે પહેલા પગથિયાની ઉત્તર દિશા બાજુ આજે પણ જીવુભા અને જેઠુભા મોરીના એ પાળિયા એક જ ઘોડી પર રણવટે બાપ દીકરો બંને ચડેલ હતા. એ જ આકૃતિનો પાળિયો દ્રશ્યમાન થાય છે. અને એ સિદ્ધસરની સીમમાં જ્યાં જીવુભા એ રણની વાટે પડ્યા હતા ત્યાં એમની ખાંભી આજે પણ પૂજાય છે.
મોરી પરિવાર માંડવરાયજીના દર્શન સાથે એ સુરાપુરાની ખાંભીને નમન કરવા આવતા રહે છે અને ધૂળેટીના દિવસે માંડવરાયજી દાદાના મંદિર પર એ મોરી પરિવારની 52 ગજની ધજા ચડે છે અને ઘઉંના ખીચડાનો એ પ્રસાદ એ ધરાવવામાં આવે છે. આ પ્રસંગની નોંધ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના એ રાયપુરના બારોટજીના પુરાતન ચોપડે નોંધાયેલ જોવા મળે છે. મિત્રો, નહીં નિંદા, નહીં ચુગલી, નહીં વ્યભિચારે કે ચોરી, પણ સમર્પણ કાજ સર્જ્યા મૂળ આદિના મોરી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માંડવરાયજી દાદા.